નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસના શનિવારના રોજ અને લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા નંબર બેમાં ત્રણ નંબરના પિલરથી લઈને હાલ પંદર નંબરના પિલર સુધી આવક રહેલી છે. સાડા ત્રણ હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે અને હરાજીનું કામકાજ હમણાં ત્રણ નંબરના પિલરથી શરૂ થવાનું છે. આપ જોઈ શકો છો અહીંથી. તો હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, બસો એક, બસો એક, છ, બસો છ, બસો છ, છ, ના, બસો બસો છ માં મુનિભાઈ.
હાલો ટાઈમ મૂકી દો.
ચાર એકાવન, ચાર એકાવન, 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 છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, ચાર એકોતેર, છોતેર, આ એકાસી, ચાર એકાસી, છ્યાસી, આ એકાણું, છન્નું, છન્નું, ચાર ને છન્નું માં પાંચસો એક, છ, પાંચસો છ માં ગાંધી ભગવાન કહે.
આના બસો ને એક રૂપિયા ભાવ થયો છે, બદલો છે, બસો ને એક રૂપિયા ભાવ થયો છે. આનો જ વીણાટ કરેલો છે. આ પાંચસો છ માં વેચાણી એનું વીણાટ નીકળેલું છે. બસો ને છ રૂપિયા ભાવ આવ્યો એના. આ એનું વીણાટ કરેલું છે. સાઈઝમાં બધું છે જીડા મોટું. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. આમાં બગાડ નથી. પાંચસો છ રૂપિયા.
એકાવન, ત્રણ એકાવન, ત્રણ એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, ત્રણ સાઠ, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, ત્રણ એકાણું, ત્રણ એકાણું, ત્રણ એકાણું, ત્રણ એકાણું, ત્રણસો ને એકાણું માં હિરપરા.
ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તીની ગુલટી છે, બધી ગુલટી છે. ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો એમ. ત્રણસો ને એકાણું રૂપિયા.
ચાર એકવીસ, છવ્વીસ, છવ્વીસ, એકત્રીસ, ચાર છત્રીસ, એકતાલીસ, છેતાલીસ અને એકાવન, છપ્પન, ચાર છપ્પન, એકાઠ, સાઠ, ચાર ને સાઠ, ચારસો ને સાઠ, એકોતેર, ચાર એકોતેર, ચારસો ને એકોતેર માં ગાડું ભગવાન જાય.
ચારસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ ને ગુલટી બે છે. ચારસો ને એકોતેર રૂપિયામાં વેચાણી છે. વીણાટ કરેલો માલ છે. આ ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો એનો.
ત્રણ એકાવન, ત્રણ એકાવન, ત્રણ એકાવન, આકાશ હોય, ત્રણ એકાવન માં લાગે પ્રમુખ રાજ કે પ્રમુખ રાજ.
ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો. બગાડ વાળી ડુંગળી દેખાડું તમને હમણાં.
ચાર એકાવન, ચાર એકાવન માં ચાર એક ચાર એકવીસ, છવ્વીસ, ચારસો ને ભગવાન એકત્રીસ, ચાર એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ચાર એકતાલીસ, છેતાલીસ, એકાવન, ચાર એકાવન, છપ્પન, એકાઠ, અઠાઠ, ચાર સાઠ, એકોતેર, ચાર છોતેર, હા, ચારસો ને એકાશી, એકાશી, છ્યાસી, ચાર ને છ્યાસી, ચાર ને છ્યાસી, એકાણું, ચાર એકાણું, કપાઈ ગયો, ચાર એકાણું,
સિંગાડિયા સિવાય કોઈ ડુંગળી ન લઈ આજે હાર્દિક. ગમે આ બોલ બાલા હાર્દિક. હમણાં ગાડી કરી નાખી આખા છાપરા. વિશાલભાઈ ગ્રેડિંગ કરેલો માલ છે.
છન્નું, ચાર ને છન્નું, હા, ચારસો ને છન્નું રૂપિયામાં ચાલો ભગવાન કે ઊભા ઊભા.
આ ત્રણસો એકાવન રૂપિયા વાળી ડુંગળી પેલા વેચાણી. બગાડ ને એવું બધું છે. સાઈઝ સારી છે, પતિ નીકળી ગયેલા ને એવું બધું છે. ત્રણસો એકાવન. આના ચારસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. વીણાટ કરેલો માલ છે. આમાં સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે. ચારસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. હાવ ગુલટી હોતી છે, મોટી સાઈઝ હોતી છે. ચારસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
એકોતેર, ત્રણ એકોતેર, છોતેર, એકાશી, ત્રણ એકાશી, પાંચ ચારસો ને છ્યાસી, એકાણું, ત્રણ એકાણું, ચારસો એક, ચારસો ને એક, ભલે ઠંડુ થાય ને તારે ઠંડુ હાલ. હા, ત્રણ ને છન્નું, ત્રણ છન્નું, ત્રણસો ને છ, એક, ચારસો એક, ચારસો ને છ, ચારસો છ, ચારસો ને છ, ચારસો ને છ રૂપિયા માલટી ગઈ.
ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. બગાડ હોતે છે, ખાબદાબ જ મૂકેલું, બધું જોખી લેવાની શરત છે. ચારસો ને છ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, ભાગ એકમાં આ હતા આજના બજાર ભાવ ને બીજા ભાગમાં જાણીશું સુપર માલના કેવા બજાર રહે છે. પહેલા ભાગમાં આપણે જોઈ લીધું કે મીડિયમ માલના કેવા રહ્યા ભાવ. હવે આગળ જાણીશું કે સુપર માલના કેવા બજાર ભાવ રહે છે, તે આપણે બીજા ભાગમાં જાણીશું. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું ભાગ બેમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ.